Vadodara શહેરના કારેલીબાગ વીઆઈપી રોડ ઉપર આવેલી એક દુકાનમાં કામ કરતા કર્મચારી દ્વારા દુકાનમાં ચોરી કરવામાં આવી હતી. આ ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેને લઈને દુકાન માલિક દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. કારેલીબાગ વીઆઈપી રોડ ઉપર આવેલ પેટ ડોગની દુકાન આવેલી છે. આ દુકાનમાં કામ કરતા કર્મચારીએ દુકાનમાંથી રૂપિયા 50,000 રોકડા તથા મોબાઈલ ફોનની ચોરી કરી હતી અને તે ફરાર થઈ ગયો હતો. જો કે દુકાન માલિકને આ ફરાર થઈ ગયેલા કર્મચારી ઉપર શંકા જતા જ તેને કારેલીબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે દુકાનના સીસીટીવી કેમેરા ચેક કરતા કર્મચારી સીસીટીવી કેમેરામાં ચોરી કરતા કેદ થયો હતો, જેના આધારે પોલીસે કર્મચારી વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
હતું ને એક રેડમીનું હતું. લગભગ 40-50 હજારની કિંમતના મોબાઈલ હતા. તો એ તે સમય પર ચોરી મારો એરિયા જે લાગે છે કારેલીબાગ વીરનગર સોસાયટીમાં બરોડા સેન્ડવિચની બાજુમાં આપણી દુકાન આવેલ છે. રાતના 2:30 વાગે અમારા ત્યાં એક છોકરો કામ કરતો હતો 3 મહિનાથી. રાતના 2:30 વાગે ગલ્લામાંથી આવ્યો, પૈસા કેશ રોકડા ચોરી કર્યા, 49,700 રૂપિયા, એટલે ટૂંકમાં 50,000 ગણો તો ઠીક. અને બે મોબાઈલ, એક ઓફિસનો મોબાઈલ અને એક પર્સનલ મોબાઈલ અહીંયા હતો, એ ચોરી કરીને નાસી ગયો છે. અને રહેઠાણ છે એનું મુંબઈ, રોહિત સાલવી નામ છે.
તમને કઈ રીતે ખબર પડી?
અમને રાતના 2:28 ચોરી કરીને સવારે હું ઉઠ્યો તો મારા કેમેરામાં જેવું જ કોઈ એન્ટર થાય કે કોઈ પર્સન ડિટેક્ટ થાય તો એમાં હ્યુમન ડિટેક્ટેડ એવું બતાવે. તો અમે લોકોએ જોવા માટે ખોલ્યું કે ભાઈ રાતના સવારના 5:30 6 વાગે, 2:30 વાગે રાતના કોણ હ્યુમન ડિટેક્ટેડ છે? તો તાત્કાલિક મેં હ્યુમન ડિટેક્ટ કર્યું, પેલું મેઇન એન્ટ્રીમાં તો એની એન્ટ્રી દેખાઈને આવ્યો, અમે જોયું અને ત્યાર સુધી તો નાસી ગયેલો. ગલ્લામાંથી જેટલા પૈસા હતા બધા તમે જોઈ શકો છો રેકોર્ડિંગમાં, બધા જ પૈસા અને મોબાઈલ એને ખીચામાં નાખીને નાખી ગયો.
પછી તમે આ બાબતે કઈ જગ્યાએ ફરિયાદ નોંધાવી?
અમે હરની પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે, તો આગળની કાર્યવાહી હવે પોલીસ કરશે એવું અમને જણાવેલ છે.
શું એ કર્મચારી દ્વારા તમને કોઈ પૈસા માંગવામાં આવે છે આગળ?
એણે કાલે રાતના, કાલે સાંજે એને મને એવું કીધેલું કે મારે પૈસાની જરૂર છે, મારે ઘરે ખાવાનો એક દાણો નથી, તો કે તમે મને 5,000 રૂપિયા કરી આપો. તો મેં કીધું વાંધો નહીં. પછી રાત્રે એને મારા જે મિસિસ છે એમણે 3,000 રૂપિયા એમણે ગૂગલ પે હેઠે કરેલા એમના મમ્મીના મોબાઈલ પર.
અને એમની મમ્મીનું કહેવાનું એવું હતું કે ભાઈ, આ આવું આવું કરે છે અમુક વાર.
કર્મચારી કેટલા સમયથી તમારે ત્યાં ફરજ બજાવતો હતો?
ઓમ 3 મહિનાથી મારા ત્યાં કન્ટિન્યુ, અત્યારે 3 મહિનાથી ચાલુ કામ પર જ હતો. એના પહેલાં 6 મહિના પહેલાં બી 2 મહિના, 2થી 3 મહિના મારા ત્યાં કામ કરી ગયો છે.
કોઈના રેફરન્સથી તમે એને રાખવામાં આવેલો?
રેફરન્સ એટલે એક આપણો મિત્ર છે, તો એમના થ્રુ એ ભાઈ અહીંયા આવેલા કામ પર. તો એ તે સમય પર સારું હતું, એટલે પછી બીજી વાર બી આવ્યું કે મારે કામની જરૂર છે, કે વચ્ચે હું મુંબઈ પાછો જતો રહેલો, મારી મમ્મીની તબિયત બરોબર નથી, એટલે પછી આપણે પાછો કામ પર રાખ્યો. 3 મહિના સુધી એને કામ પર રાખ્યો, તો 3 મહિનામાં એને પછી આ કાલે આ બનાવ બનાવ્યો.
હમણાં એ ભાગી છૂટ્યો છે કે પોલીસે પકડી લીધો છે?
ના ના, ભાગી છૂટ્યો છે. હજુ તો એ મતલબ હાથમાં નથી આવ્યો આપણે, એટલે તો અરજી કરી છે.
તમારા દ્વારા કોઈનો કોન્ટેક્ટ કરવામાં આવ્યો?
એનો ફોન જે અમારા ઓફિશિયલ બે નંબર છે એના જે પાસે છે અત્યારે બંને ફોન, બંને નંબર પર કોલ કરીએ છીએ. એક નંબર ચાલુ બતાવે છે, અમુક વાર ચાલુ થાય છે અને અમુક વાર બંધ થાય છે. જો કે પોલીસ મથકે આપણે આઈએમઈઆઈ નંબરને બધું જ મેન્શન કરી દીધેલું છે અરજીમાં, એટલે પોલીસ એમનું કામ એમના રીતે પછી હવે આગળ કરશે.